ગુજરાતમાં ચોમાસાની સિઝન છે ખેડૂત મિત્ર ચાલુ થઈ ગઈ છે. બધા જ ખેડૂત મિત્રના ખેતરમાં અત્યારે જેવું વાવેતર ચાલુ થાય એવા તરત જ જે ખેડૂતના પાકના દુશ્મન સમાન હોય એ રોજ ભૂ નીલગાય જે ખેડૂતના ખેતરમાં આવી અને જે ખેડૂતનો પાક હોય છે એનું નુકસાન પહોંચાડી જતા હોય છે. એટલે નુકસાનથી બચવા માટે ઘણા ખેડૂત મિત્ર શું રાત ઉજાગરા કરતા હોય છે અને ઘણા ખેડૂત મિત્ર છે ઝટકા મશીન લગાવતા હોય છે એના ખેતરમાં. પણ જ્યારે ખેડૂત માર્કેટમાં ઝટકા મશીન લેવા જાય છે એટલે એના ક્વોલિટીના નામે બાર હજાર પંદર હજાર એવા મોંઘા મોંઘા ઝટકા મશીન શું કહેવાય વેચવામાં આવે છે. હવે નાનો ખેડૂત છે બાર પંદર હજાર રૂપિયાનું ઝટકા મશીન કઈ રીતના વસાવે? એટલે ઘણા ખેડૂતો હોય શું એમનામ જ રાત ઉજાગરા કરીને એના ખેતરની રક્ષા કરતા હોય. પણ હવે ખેડૂતોને મૂંઝાવાની જરૂર નથી, કેમ કે ગ્રોવેક્સ કંપનીના ઝટકા મશીન આપણે જુનાગઢ જિલ્લામાં બિલખાપમાં અલંગ હાઉસ છે ત્યાં વ્યાજબી ભાવે ઓફર ભાવમાં ખેડૂત મિત્રને ઝટકા મશીન મળી જશે. હવે આપણે જે બિલખા છે જુનાગઢની બાજુમાં ત્યાં શ્રીજી અલંગ હાઉસ કરીને છે, ત્યાં સાગરભાઈ કરીને ખેડૂત મિત્રને મળશે. ત્યાં ઓફર ભાવે આપણે ઝટકા મશીન ખેડૂત મિત્રને આપવામાં આવે છે. જે ખેડૂત મિત્ર મોંઘા મોંઘા ઝટકા મશીન ક્વોલિટી વાળાના નામે ખરીદી નથી શકતા એને વ્યાજબી ભાવે દોઢસો વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન ખેડૂત મિત્ર પંદર કેવી નું દોઢસો વીઘા વાળું મશીન, બાર પાંત્રીસ ની સારામાં સારી બેટરી, એક વર્ષની વોરંટી વાળી અને એને ચાર્જિંગ કરવા માટે ચાલીસ વોટની સોલાર પેનલ, આખે આખો સેટ અને સાથે અત્યારે ઓફરમાં સો નંગ ગરેડી, ખૂણિયા અને પાવર ચેક કરવા માટે ઝટકા લાઇટ અને ઝટકા મશીનનું ફેન્સિંગ કરવા માટે ત્રણ કિલો મોનોફિલામેન્ટની એસએસ ત્રણસો ચાર વાળી ઝટકા દોરી કે જેમાં એક કિલોમાં છસો ને પચાસ ફૂટ નીકળશે, એટલે કે ઓગણીસો ફૂટ જેટલી ઝટકા દોરી, પાવર ચેક કરવા માટે ઝટકા લાઇટ, ગરેડી, બધું જ આખો આખો સેટ ખેડૂત મિત્ર મળી જશે ઓફર ભાવમાં માત્ર ને માત્ર સાડા આઠ હજાર રૂપિયામાં એક વર્ષની વોરંટી સાથે. તો જે પણ ખેડૂત મિત્ર જુનાગઢની આજુબાજુમાં એરિયામાં છે તે આજે જ શ્રીજી અલંગ જે બિલખામાં આવેલું છે ત્યાં સાગરભાઈનો આ સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને આજે જ કોન્ટેક્ટ કરી લ્યો અને આ દોઢસો વીઘાનું કેપેસિટી વાળું મશીન ઓફર ભાવમાં તમારા ખેતર માટે મંગાવી લ્યો ખેડૂત મિત્ર.